નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં જે પ્રકારે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે તેને લઈને ઉપરવાસ એટલે કે Vadodara શહેરના આસપાસ ઉપરવાસ કહી શકાય હાલોલ, પંચમહાલ સહિતના તમામ જિલ્લાઓમાં મેઘમહેર હજુ પણ યથાવત છે. કહી શકાય કે તેનું પાણી સીધું આજવામાં આવી રહ્યું છે અને આજવાનું પાણી આ વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે હાલ વિશ્વામિત્રી નદી 13 ફૂટની આજુબાજુ વહી રહી છે, એટલે ચોક્કસથી જે સતત વધારો થયો છે, 13 ફૂટની ઉપર હાલ અત્યારે નદી વહી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે ફરી એક વખત વિશ્વામિત્રી નદી જે છે એ બે કાંઠે વહેતી થઈ છે. ચોક્કસથી જે વધારો ઉપરવાસમાં થઈ રહ્યો છે વરસાદના કારણે, તેનું સતત વધારો આજવા સરોવરમાં જે પાણીનો સંગ્રહ છે તેનું વધારો થતાં જ વહેલી સવારે એટલે કે કહી શકાય કે 9:30, 9થી 9:30 વાગ્યાની આસપાસ 62 દરવાજા ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે જુઓ કે વહેલી 10 વાગ્યાની આજુબાજુ આ વિશ્વામિત્રી નદીની સપાટી 11.5 ફૂટ હતી અને ત્યારે હવે વધી ગઈ છે. લગભગ 14 ફૂટની આજુબાજુ આ નદી ફરી એક વખત વહેતી થઈ છે. ફરી એક વખત આ નદી બે કાંઠે વહેતી થઈ છે અને જે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે તેને છોડવામાં આવી રહ્યું છે આજવા સરોવરના મારફતે. કહી શકાય કે ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે, સતત વધારો થઈ રહ્યો છે અને સતત વધારાના કારણે હવે જે પાલિકાએ નિર્ણય લેવામાં આવ્યો છે કે આજવા સરોવરનું મેન્ટેન રાખવું ખૂબ જરૂરી છે અને તેને લઈને તેમાંથી પાણી સતત છોડવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો ફરી એક વખત આ વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે સમગ્ર Gujarat માં આમ તો આ મેઘતાંડવ જોવા મળી રહ્યો છે, ભાદરવો ભરપૂર જોવા મળી રહ્યો છે. આવતીકાલે સૌથી મહત્ત્વની વાત એ છે કે આવતીકાલે પૂનમ છે એટલે દરિયો પાણી નહીં લે, આ પ્રકારની પરિસ્થિતિ છે. હજુ પણ જો મેઘતાંડવ રહ્યો, આમ તો હવામાન વિભાગે કહ્યું છે કે 7 દિવસની આગાહી રહેશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે વરસાદની આગાહી છે અને આગાહીના ભાગરૂપે જો કે પ્રવાસમાં જે પંચમહાલ જિલ્લામાં સતત મેઘમહેર યથાવત છે તેના કારણે મહીસાગર નદી હોય, આ બાજુ નર્મદા નદી હોય, તમામ જે નદીઓ છે અત્યારે હાઈ લેવલ પર જોવા મળી રહી છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવક જોવા બાજુ નર્મદા નદીની વાત કરીએ તો જે નર્મદા ડેમ છે, સરદાર સરોવર ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે, તો આ બાજુ કડાણા ડેમમાંથી પણ કહી શકાય કે પાણી છોડવામાં આવી રહ્યું છે. અને ઉપરવાસમાં જે વરસાદ છે, ઉપરવાસના વરસાદને કારણે આ નદી હવે ફરી એક વખત બે બે કાંઠે વહેતી થઈ છે, એટલે ચોક્કસથી આજે વધારો જોવા મળી રહ્યો છે. હાલ તો Vadodara શહેર માટે કોઈપણ ચિંતાજનક સમાચાર નથી, કારણ કે તંત્ર સતત વોચ રાખી રહ્યું છે. આવતીકાલે પૂનમ છે, તે પ્રકારે જ આપ જુઓ કે જે દરિયો, કહેવત છે કે દરિયો પૂનમ અને અમાસે પાણી નથી લેતું, ત્યારે હવે આ પાણી છોડવામાં આવી રહ્યું છે. એક દિવસ પહેલાં જ આ પાણી છોડવામાં આવી રહ્યું છે. તંત્રનો નિર્ણય આવકારદાયક છે કે Vadodara ની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જ આ વહેલી તકે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે આજે પૂનમ પહેલાં એક દિવસે જ આ પાણી છોડવામાં આવી રહ્યો છે. આજવા સરોવરમાંથી પહેલાં પ્રતાપપુરા સરોવરમાંથી છોડવામાં આવતું હતું, હવે આજવા સરોવરમાંથી પણ આ પાણી સતત વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે. એટલે આ જે સતત વધારો થઈ રહ્યો છે અને બે કાંઠે થઈ છે. આ બાજુ વાત કરીએ તો મહીસાગર કાંઠાના તમામ જે જિલ્લાઓ છે, કહી શકાય કે મહીસાગર કાંઠાના તમામ જે ગામો છે તેને સચેત રહેવાની વાત કરવામાં આવી છે. તો આ બાજુ કહી શકાય કે નર્મદા નદીની વાત કરીએ તો નર્મદા નદીની પણ તમામ જે ગામો છે નદી કાંઠાના તે તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યું છે. તો આ બાજુ કહી શકાય કે તમામ જગ્યા પર જે પ્રકારે મેઘમહેર જોવા મળ્યો છે, તમામ જગ્યાઓ પર આ પ્રકારે હાઈ એલર્ટ કરી દેવામાં, એટલે કે એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્ર, તમામ રાજ્ય સરકાર પણ આ તમામ જે ગતિવિધિઓ છે તેની પર સતત મોનિટરિંગ કરી રહ્યું છે. ત્યારે આ Vadodara ની જો પરિસ્થિતિની વાત કરીએ તો ઉપરવાસમાંથી છેલ્લા વહેલી સવારે, એટલે કે 10 વાગ્યાથી જ જે સમાચાર મળી રહ્યા હતા, 9:30 10 વાગ્યાથી કે દરવાજા ખોલવામાં આવે છે, ત્યારે આપ જોઈ શકાય છે કે આ વિશ્વામિત્રી કાલાઘોડાની જે સપાટી છે એ સતત વધી રહી છે. હાલ નદી 14 ફૂટે વહેતી, એટલે 14 ફૂટની નજીક વહેતી થઈ છે. આ સતત જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ તમામ તંત્ર ભગવાનને એકમાત્ર પ્રાર્થના કરી રહ્યો છે કે ગત વર્ષ જેવી પરિસ્થિતિ Vadodara ના માથે ન આવે, કારણ કે ગત વખતે ત્રણ વખત પૂરની પરિસ્થિતિ Vadodara ના માથે તોડાઈ હતી. ત્યારે હવે કહી શકાય કે આ જે પરિસ્થિતિ છે, આપ જુઓ કે સતત પ્રવાસમાંથી વરસાદ વરસી રહ્યો છે અને નદી, આ વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો ફરી એક વખત બે કાંઠે વહેતી થઈ છે. તમામ જે તંત્ર છે સતત આની પર મોનિટરિંગ કરી રહ્યું છે, વોચ નજર રાખી રહ્યું છે. એટલે આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ તંત્રએ પગલાં ભર્યા છે, પરંતુ જે ઉપરવાસમાંથી હજુ પણ કહી શકાય કે મેઘમહેર યથાવત છે. પંચમહાલ સહિત તમામ જે જગ્યાઓ પર છે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે. આ બાજુ કડાણા ડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું છે, તો આ બાજુ સરદાર સરોવરમાંથી પણ પાણી છોડાઈ રહ્યું છે. એટલે તમામ જે Vadodara ના ગામો છે, જિલ્લાના ગામો છે, તમામ જગ્યા પર એલર્ટ આપવામાં આવ્યું છે. તમામને સચેત રહેવા, સાવચેત રહેવાનું પણ કહેવામાં આવ્યું છે તંત્ર દ્વારા. પરંતુ Vadodara શહેરની જો વાત કરીએ તો Vadodara શહેરમાં અત્યારે કોઈ પણ એવી ભયજનક સપાટી નથી પરિસ્થિતિ, પરંતુ ચોક્કસથી Vadodara નું તંત્ર એલર્ટ છે, સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે ભગવાન ન કરે કોઈ એવી પરિસ્થિતિ આવે, પરંતુ હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી 7 દિવસ સુધી ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. પરંતુ અત્યારે કોઈ પણ એ પ્રકારની પરિસ્થિતિ નથી. સતત Vadodara મહાનગરપાલિકાનું તંત્ર આ વિશ્વામિત્રી નદી, આજવા સરોવર હોય કે પ્રતાપપુરા સરોવર, તમામ તેની પર સીસીટીવી રીતે, એટલે કે કમાન્ડ એન્ડ કંટ્રોલથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.